મૂળના વિકાસે પણ સારો, એમાં રિઝલ્ટ એનું મૂળના વિકાસમાં સુકારામાં બેયમાં રિઝલ્ટ સારું.
બરાબર છે. ગ્રીનરી ગ્રોથમાં બધી રીતે તમને ફાયદો છે.
હા હા, બધેમાં બધે ગ્રીનરી, ગ્રોથ વૈધ બધી રીતે ફાયદો.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું મૌલિક રીબડિયા બેક્ટો ફાર્મ વતી આપ સર્વે ખેડૂતનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવ્યા છીએ કેશોદ તાલુકાના પીપળી ગામે. ત્યાં પ્રગતિશીલ ખેડૂતે આપણા ગોલ્ડ માઇનરનો ઉપયોગ કરેલો છે. તો આજે આપણે એની પાસેથી રિવ્યૂ લેવાના છીએ કે એણે ગોલ્ડ માઇનર વાપર્યા પછી એને શું ફાયદો થયો છે અને કેવું રિઝલ્ટ મળેલું છે. સૌપ્રથમ તમારું નામ જણાવો પહેલાં.
નિકુંજભાઈ વણપરિયા, ગામ પીપળી, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ.
બરાબર છે. આપણે ગોલ્ડ માઇનરનો વપરાશ ક્યારે કરેલો હતો?
ચણામાં આપણે બીજા પિયતમાં કર્યો હતો. ઉગતા પછી તરત બીજું પિયત આપી ત્યારે ગોલ્ડ માઇનર 2 એકરે 500 ગ્રામ પિયત સાથે પાયેલ હતો.
બરાબર બરાબર છે. તમને અત્યારે કેવું રિઝલ્ટમાં શું દેખાય છે, કંઈ ફરક એમાં ગયા વર્ષે?
રિઝલ્ટ સારું છે. ગયા વખતે આપણે ચણામાં સુકારો હતો, અન્ય બેક્ટેરિયાનો ઉપયોગ કરેલો હતો પણ રિઝલ્ટ મળેલ નહોતું. આ વખતે આપણે ગોલ્ડ માઇનરનો સુકારામાં ઉપયોગ કરેલ છે અને રિઝલ્ટ છે ને સુકારો અત્યારે કોઈ પણ પ્રકારનો છે નહીં.
બરાબર છે. ગયા વખતે આપણે કયા કયા બેક્ટેરિયાનો ઉપયોગ કરેલો હતો?
એ વખતે આપણે ટ્રાઇકોડર્મા અને સ્યુડોમોનાસના ઉપયોગ કરેલા પણ રિઝલ્ટ બહુ મળેલ નહોતું, કાળી ફૂગનો રિઝલ્ટ નહોતું મળેલ. આ વખતે આપણે ગોલ્ડ માઇનરનો ઉપયોગ કરેલો છે. અત્યારે ચણા 15 દિવસના પણ કોઈ પણ સુકારાનો પ્રશ્ન છે નહીં.
બરાબર છે. મૂળના વિકાસમાં અને એમાં તમને કેવું દેખાય છે અત્યારે આપણે છોડ જોઈએ છીએ?
હા, મૂળના વિકાસે પણ સારો, એમાં રિઝલ્ટ એનું મૂળના વિકાસમાં સુકારામાં બેયમાં રિઝલ્ટ સારું.
બરાબર છે. ગ્રીનરી ગ્રોથમાં બધી રીતે તમને ફાયદો છે.
હા હા, બધેમાં બધે ગ્રીનરી, ગ્રોથ વૈધ બધી રીતે ફાયદો.
બરાબર છે. તો બીજા ખેડૂત મિત્રોને તમે શું જાણ કરવા વાપરવા માટે ભલામણ કરશો?
હા, નહીં, ગોલ્ડ માઇનર પ્રોડક્ટ વાપરા જેવી છે. એ વસ્તુ સારી વાપરવામાં, સુકારામાં, અન્ય મૂળના વિકાસમાં, વૈધ, ગ્રીનરી બધી રીતે ગોલ્ડ માઇનર પિયત સાથે અથવા કોઈ રેતી સાથે નાખીને વાપરી શકાય.
બરાબર છે. ધન્યવાદ.
હા.